એ પતંગ
એ લેવો હોય ને દોરે.
પતંગ આયા, પતંગ હેડો.
દોરે લેવો હોય ને.
પતંગ હમણાં મારા બેટા જરાક આપણે હારો રહેજો.
પૂરી શીરી જવા દે, ગોંદરે જવા દે, ગોંદરે આપણે.
હા, ઓવે
ઓલે મોમો મોમ મતો જવાનું.
ઓ સાડો. એ પતંગ હેડો, પતંગ પતંગ આયો, પતંગ પતંગ પંજો,
શું ભાવ આલો ભયા?
એટલે ભાઈ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
25 નો પંજો. હા હા, લેવો છે.
ઓય પતંગ આલો છો?
હા, હે 50 રૂપિયા પંજો.
શું ભાવ છે? પાછા ફાટેલા નથી ને?
ના ના, બધા રેડી છે.
તો તમે આમ થઈને આવો, હું છોકરો લઈને આવું છું. આ છોકરો ફાટેલા ના હાલતા, પાછા પાછા આવશે પાછા.
હા, ના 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 ના, રેડી છે પતંગ, રેડી.
ફિરકી 300 વાળી.
તારે
હારા મારી.
આવા તો કઈ મળે ના,
ગોદામ છોડજો તમે તો.
આવા તો કઈ મળે ના. ઓરિજિનલ માલ, ઓરિજિનલ.
હે હા, તમે આમ થઈને આવો, હું છોકરો લઈને આવું છું.
એટલે ભાઈ, આનો છોકરા અમાર રોવે.
હા હા, રેડી.
હો,
ભલે તાર હડો તાર. એ પતંગ,
છોકરા આવે છે.
અલ્યા છોકરો મારી આવો, હડો પતંગ લેવા તો.
ઓય એ પતંગ દોરી આવે.
એ હડો પતંગ આયો, પતંગ આયો, હડો પતંગ,
અરે એ દોરી આઈ, દોરે ફિરકી આઈ.
પતંગ, હડો પતંગ. હા, લ્યો લ્યો ભયા, લેવો છે?
શું ભાવ છે પતંગ નો?
લઈ લો લઈ લો. છોકરો હાથ જો જો પતંગ લાયા છો.
શું છે આનો?
મોતીજીના છે જો, ચંદ્રયાનના પતંગ છે, હારા હારા પતંગ લાયા.
આ 300 વાળી ફિરકી છે. દોરીનું શું?
દોરીના 150 200 રૂપિયા.
એટલે આ 200 હતા હશે.
અલ્યા તમારે આમ ચડાવ્યું નહીં કે કાપી નહીં.
એટલે પણ આ તો 150-100 રૂપિયા મળે રહ્યા છે.
આકળ આઠ છે, આ તો હારા માલી.
હે, સમજી કોઈ એક લઈ તો.
ના ભાવ ભાઈ ઓછો નહીં થાય, 15 તો ઉતરે થાય રહી.
હે
લઈ લો લઈ લો, ના કે પાસે રહી જાય છે.
ના, પતંગ નું શું?
પતંગના કેટલા લઈ લે વેચશે?
મારે એવું વેચો.
ઓવે ઓવે, 50 રૂપિયા પંજાના, 50 રૂપિયા.
હે, એટલે તમે ક્યાંથી આયા છો? પેલી દુકાને તો આવો, પોચ પોચ નું પતંગ મળે 50 રૂપિયા.
ના ના, આવો પતંગ ના હોય. પતંગ તો જુઓ તમે.
પતંગ જોયા છો સમજી તો.
આ તો જોવા એવું લાગે.
અને આ ફિરકી નું શું છે? આનું શું છે? આના ભાવ કો આ ની છે.
આ 100 રૂપિયા, 100 રૂપિયા.
હે, આના હો હતા છે 50 રૂપિયા આલું હું.
હે પસા મળો, હવે પસા.
હે, પણ આ તો નાના છોકરાની છે.
અલ્યા મોટો છોકરો સડાવે, નાનો છોકરો ના સડાવે.
ના ના, તો નહીં જોતી. તમે આ ખેતરવાળા ધંધા કરો હરા હમણાં દ્વારા. હવે
અમે ઓલી શેરી અમે જવાના હમણાં, તમે લેવો તો હમણાં આવો, પછી અમે ભાષા.
તમે અમે ભાવતાલ નહીં કરો. હવે મોરે તો હું મોરે આવરો.
હારું, એ હા,
હો,
એ આપણે જાવ છે તો મોરી.
હારું, હડો.
મોરે હેડો, હું આવરો છે.
એ ભલે ભલે એ પતંગ, એ અરે પતંગ આયો પતંગ.
બારો લે, બારો લે, છે ઘરે બેઠા છે ને શું ભાવ છે પતંગ?
અલે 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 અલે, મેળા આવ્યો છો, છોકરો લઈને આવ્યો. હવ એટલે પતંગ ના પંજાના 50 રૂપિયા.
તને કિલો લેવા હોય તો
એમ ના આવે ભૂલો, આ તો એટલે જોજો, આ તો ઘોડા જેવો લાગે.
તને કિલો ના આવે?
મેળો છે, લઈ લેવા જે આવે.
એની કઈ ભૂલવી નહીં હો.
કેટલા લેવા શકો
પતંગ તો લેવા છે પસા હો, તમે સમજીને કહો.
પેલા કાચી બેઠા
તો સમજે વળી કેટલા? 40 રૂપિયા હાલ દઉં હળ પંજાના.
પંજાના પંજાના જાળે એટલે હવે છોકરા આડો કર્યો, લેવડાવવો પડશે.
હોય હોય જ તો તાર.
પંજે પંજે કયો લેવા તારે લ્યા?
અરે અશોક મસ્ત પતંગ છે મોદી વાળો જો.
હે મોદી વાળો?
મોદી વાળા
એટલે ભાઈ મોદી વાળો કે છે,
આ એટલે અરે હાલો તો લઈ લે.
મોદી વાળો હાલો,
હાલો છે.
હોય
મોદી વાળો હાલો ભાઈ. એટલે મોટી ફિરકી હતી.
અરે લ્યો
એને લઈ રહ્યો, હારા આવશે અરે.
લ્યો.
એ હા, એ લઈ રહ્યો એક નંબર.
હા એ ભાઈ, આ કલર કમર બધે ચડાવી દીધા તો ટેટા ચડશે.
એના માપની દોરી છે, જુએ તો.
દોરી આને આ ફિરકી શું?
હવે તું તાર લેવા છે? બસ લેવરાવ.
આના 50 રૂપિયા.
50 રૂપિયા.
એટલે આ ભૂડું આના પૈસા હોય,
પડે પડે, હું પડે
તો પછી સમજીને હાલો,
આના 10 રૂપિયા આલું હું
પડે પડે.
પાંચ ઓછા હાલો.
તો આ મોટી નાખ્યું.
અરે 300 રૂપિયા સોકડા આઠ છે, હારા માજી.
હોકળ 8 હોય કે હોકળ 12 હોય, પણ ભાવ તમે જબર કહો હરા.
બોલો તમે દોરી દો, દોરી દોરો.
દોરી દો, દોરી દો, ખાલી વસ્તુ છે.
હા એ પાછા હાથમાં વાગે ના, જોતા જોતા વાગે એવી છે.
એટલે શાની લોટાની છે?
ના ના, એવી તો કઈ પાકી છે એમ.
સોકડા હારા માજી.
બાકી છે એમ. હા, મુકે લોટાની છે, વાગે કોણ હાથમાં?
હોવે ના લોઢા નહીં.
લેવી છોકરા તારા રી? હે લેવી છે? ઉતવાળો બોલ કને.
પેલા અઢી મારી દેવી છે.
હા લેવી છે વાને તો હવે
હારું તો રાખો હાડો. હે
પેલા અઢી
ઉતાણીએ પૈસા તારે
ના ના, અત્યારે તરત જ કેટલા થયા હિસાબ કરો.
બસ કેટલા?
મને તો આવડતું નહીં હિસાબ કરતા.
આના 40 કીધા છો?
ના, એ તો પસા કીધા છે.
આ 40 40 50 90 રૂપિયા હાલો હડતા.
ના, પંજાના 40 કીધા છે. લેવું કરો.
આ કેટલા તમે કિંમત કરી હતી?
200 રૂપિયા તમે ભૂલ ખાધી જબર આવે.
એ તો ના, એ હિસાબ થઈ ગયો, થઈ ગયો.
અલ્યા ફરો ફરો, અમારે હિસાબ ખોટો હોય. ના ના ના, અલ્યા ના ના, અલ્યા તમે જેટલી કીધા એટલા પૈસા લઈ લો.
હા લ્યો, એ આના ફિરકી ના કરો,
એ તો એ રે અરે લાવ
ફિરકી ના કરો. લ્યો આ ફિરકી ના બોહે અને આ 40 રૂપિયા પતંગ ના.
પતંગ.
રેડી હિસાબ રેડી થઈ ગયો ને આપણે?
રેડી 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 હો. કોઈ આવે છોકરા મેલ દઉં મને
સારું સારું મેલો જો, મારે ઘર ઘણા છે, લેશે એમ તો.
મેલ દઉં.
હું ખૂબ ઘર છે, આવો તો તમે તાર મારે લેશે એમ.
ઓય
અને આવા ભાવ ના કરશો, ગોમ છે કે કેમ નથી.
એ મને એ હમણાં થોડી હમણાં
ભાવ તો અમારે તો હવે આ ધંધાવાળાને તો થોડા ઘણું તો કમાવવું પડે કે નહીં તાર?
હવે છોકરા વેફરાવો છો,
આ પેટ્રોલ બાળા છો ભયા.
ઓય એમ છે
સારું તો ભાવ માપનો રાખો.
ઓય કે મારી બધી કાઠી
હવે આઈ ફોન પાડે તો શું બા?
જબર કાઠી છે. ક્યાં પાડો
હા આયો પાડ્યો તો બા તો હેમતમાં છે.
જબર હેમત
હવે હાથ જો તો મારે ઘરથી આવો તો.
તો ફિરકી વેચા છે. એ હારું.
જવા દો યાર, આ તો પેલો ગ્રાહક આવ્યો હતો.
ચલો પતંગ આયો પતંગ.
એ દોરી આયે.
બધી તાર પતંગ લાવવા છે એમ ને? એવું એમ? તા ઓલા લાલોજી અહીંયા છોકરાને પતંગ લેવા જવાનું કહેતા હતા, એ માવો છે તારી ઘોડે આડો કરીને બેઠો હતો. એને ફોન કરું નહીં, તમે બધા ગોઠવી દો ને. ઉડા ભણવા ભણવા દાદા નહીં ને, હજુ ઉત્તરાયણની તો કેટલી વાર છે. ઉપર હું એને ફોન કરું એટલે આપણે બધા હારે હારે આઈડિયા છે. ફોન કરો અહીંયા, આ છોકરાને પતંગ લેવડા બાબાનું હતું. ફોન કરો, એ બધા હારે હારે જાય ને.
ઓહ લાલાજી, કેટલે હતા તાર? એવું એમ?
એમ તો આવો તો હડો. હારું, તમે આવો ગામમાં ભેળા થાવ.
હા, તે હું આવું રડો છું. હા,
સારું, આવો હડો ભેળા થાવ.
સારું. ઓહો, રેડી લો. હા, હજુ લાલોજીની.
શું કહો?
હા, મારા બેટા ભણવાનું કરતા નહીં, નતારી શું કે પતંગ પતંગ કરી જાય છે.
અમારે આ છોકરાને ભણવા નહીં જાય પતંગ.
હજુ ઉતરીને 3-4 દાડાની વાત છે, હજુ કાલે પંદર ના જો.
તમારે એમ છે તારે
હવે લેવરાય તાર પતંગ શું કરે?
તો લેવા જવા પડશે. હેડો હેડો, તારે એમ જ લઈને આવતા રહો.
હળો, હું લઈને આવતા રહો.
હેડો,
હા,
આપણે ભણવા જતા ને એટલે શું કરવાનું છે?
પતંગ આયા, પતંગ આયા, પતંગ.
કેવો વારો કર્યો છે એટલે.
એ
ઓય બરો બરો લ્યા.
હા,
પતંગ વાળો તો આ દાયરો ને.
શું કહો બે? પતંગ લેવા છે?
હા, તો આપણે ખોટા
લઈ લો, લઈ લો, બાપડા
એટલે હોય
ખરા જવું પડતું હતું.
છોકરાને લે. હાલો હાલો, ઉતરાયણ આવી ગઈ હવે.
દોરી છે, પતંગ છે,
પેલી પતંગ લેવા તો જાતા જ ને આપણે.
જો વાદળી કલર ના ધોળા જેવા જુઓ એવો.
કેવા લેવા છે? એવું એમ?
એવું લેવા
એ લાલાજી,
ઓવે
હારું, હેડો, ઓલે લઈ રહ્યા સોયડે.
આપણે ઓલી બાજુ સોયડે લઈ રહ્યો ને અહીંયા હેરે.
બંધ કરો, આપણે ઘરાક આયા. બંધ કરો બરું, ઘરાક આયા.
હેડો લે હેડો,
હા, આ તો માપનો છે, બધા લઈ લે ભરા.
લઈ રહ્યા બધા. હેડો
હા, લઈ લો, લઈ લો તમે તાર, અમારે તો હાલવા છે, તમારે લેવા હોય તો
એવું કરો છે એમ?
ત્યાં તો
અમે વેચ
એક કામ કરો ને.
ભૂલી નહીં
ઓય વેચવા આયા છો.
હા, તો એક કામ કરો ને, હું કને આવતા રહો, ઓલા લેબડા ને સોયડે આપણે હારા જોઈ જોઈને લ્યા.
હા,
હેડો અહીંયા સોયડે
એમ તો ના જોઈ જોઈ લેવાય તો આપણે પડ્યા રહીશું.
ના ના, એ તો ત્યાં માપ નથી છે ને તમારે, લગભગ અમે લઈ રહ્યા છે. હાડો, ઓવે
બધા લઈ રહ્યા છે. તમે હેડો ને.
એવું એમ ને?
હું હેડો,
અમારે ભૂલું જવું પડતું હતું, થરામાં ઘરે આવ્યા છો.
ના ના, લઈ લો તો હેડો કન.
ઓવે
હું હેડો, તમે હોય.
હેડો, સાપ આવે તો હે
તારી હેડો, ઓલા લેબડા હેઠે રાખો.
ઓવે લુસે પાલ્યા
તારે.
હું હેડો સાહેબ
છે પાછો જોવા
ઓય
પાવ હેડો.
નહીં આલવા.
ઓય, જબર ભાગી
ઓવે
અમારી તો કાફી છે.
હું આ બધા ઓલે લેબડા હેઠે.
આ તો છોકરું ઘરે લઈ રહ્યા હું
જબર કિંમત કરજો પાછા.
ઓવે, અરે તમે તો મારા ઉપર છોડી દો.
હું એક આબી પડે પાછી, ખોટો ના વાળતા પાછા.
ઓવે જવા દો હળવે હળવે, તમે તો શેરીમાં જવા દો, સોયડે જવા દો.
આ બધા હેડો.
તે હમણાં હશે તમારા ઘર.
હા, રહ્યું હોય.
સોયડે લેબડા
પતંગ તાજો, એ પતંગ આયા, પતંગ.
થોડોક મેળ આવી ગયો કેમ ઘરે આવી ગયા પછી
છોકરા બરી બંને અડક્યા છો.
ગામમાં બોલાવી દો, આપણે લઈ લો.
તારે મજા આવે છે પાછી. શોખ આ આપણે હવે વેચી જાય છે, ફાટેલો હાટેલો બધું આવી દઉં.
હા, છોકરા બરી બંને અડક્યા છે. ઓય પેલી કઈ ભૂલવી જ નહીં કહેતો આપણે.
લાલાજી, હેડો
તારે બધું આવી દઉં.
પતંગ ને બધું આવી ગયું છે, દોરી મોરી.
બગાડો ઘરે હેડો.
એ ના હોય તો જાળે સામે થોડો જવા દો તમે તો.
આકડે હાલવા પડે તો સડાવતો.
એટલે દાદા ઢીલો હેઠે સોયડે દાવ તો મારો
હા હા, હેડો દાવા આવી
સોયડે જાઓ, સોયડે.
ઓય
અમારું માતાનું મંદિર છે, અહીંયા ઉભું રાખો.
આ તો તાર જબર આયા
બસ તાર એટલે બંધ કરો વારું.
બંધ કરો જાળે.
બસ, બંધ કરો, બંધ હવે.
હા હા, જાળે ઉતરો તાર.
કરો બંધ એટલે.
હા બેટા, છોકરાએ જબર ચેડો લીધો તો પાછો મોડું
હો
હે.
થયું કરું ને, હમણાં આવો ક્યાં
ના ના, એટલે
એટલે ઓય
કરો તમે?
અમન તો તમારો નંબર નતો, ફોન કરો કે તમારા ગામમાં આવવાના એવું.
એવું એમ?
તારે હો
નંબર તો ના હોય ને હવે, 3 દાડા પતંગ વેચવાનું એમ છે કઈ.
તારે એટલે આ તો કેટલો ધંધો આ પછી આટલો માલ રહ્યો છે.
કેટલો ધંધો. આ હારી તો ફિરકી એક વધી જ
એવું એમ,
તારે
છે પાછી આપણે એક જ રીતે આમાંથી.
એવું એમ.
1 લાખ નો માલ લાયા તો આટલો રહ્યા પતંગ.
એવું એમ?
હવે તમારા નસીબમાં વળી તોય.
હા, ફિરકી જુઓ લાલાજી
એટલે ભાવ શું છે પણ ફિરકીનો?
એમ.
આ ફિરકીના 300 રૂપિયા.
અને આ પતંગ ના વાલા, આ પતંગ ના કેટલા?
તમે હે
તું જોઈ બેટી, આમ જોઈ, પૂછ ભાવ પૂછ કે શું
એ પતંગ ને
તમારે છોકરાને એ બી કો પછી ભાવ કરો અમે.
શું છે આનું.
સ્ટીલ લેવા પૂછો તારી બે.
હા,
આ 50 રૂપિયા પડશે પંજો.
ઈરે લેવા છે અને ફિરકી
એટલે આ વાતા છે.
અરે
હા, 15 રૂપિયામાં લાવતા અમે ચડાવતા હતા.
એવું એમ?
એ તો પ્યાલા મળતો, પ્યાલા મળતો.
આ રી લેજો, આ રહ્યા આના 550 રૂપિયા.
શું છે વાનું ફિરકીનું?
મારા
એટલે વાતા છે એટલા
તમે જોવો જોવો શું ભૂડું પાકી ચીવી છે.
એટલે પડી રહેશે હો, ઉતરીને જતી રહેશે હમણે, સમજીને બોલો
ના ના
સમજીને કો સમજીને.
તાર. એટલે જો કે બટી કોઈ અમાર નથી
લવિંગજી છોકરો
બોલો.
સડાવવાનો, તમારે સડાવવાનો છે.
બેટા એમને જાય એમ છે નહીં હો.
આમ જુઓ કન ફેર ફેર ફરી
ના ગતું ની હરખે કરીને
ઓવે બસ
ફરી ઓલી બાજુ વળગ્યા જુઓ કન, હે
પૈસા લેવા છે.
હકા કઈ ભાગો.
ઓલી બાજુ જોયા, ઓલી બાજુ ઓલી બાજુ જોયા હો કન જો.
આ કાગળ સમજે તો આ બાજુ લે, આ બાજુ જોવો બે
એટલે પતંગ જુઓ, છોકરો ગમાડો હે એ પ્રમાણે ભાવ થાય.
જો આ કેળાય હારા છે.
હા,
ફટોફટ હેડો લઈ લો.
ઈરે
ઈરે લેવા છે.
ઈ લેવા છે?
શું છે પંજાનું?
તારે આરે લેવા છે? આવ્યું ને
હે કોનું શું છે?
કેટલા છે રે? પંજો તો હોય ને, ઓછો જ નહીં પાછા, ઓછા રાખે તો બરાબર.
ના ના ઓછો ના હોય, પંજો છે પંજો.
હેજી જુઓ તમે તારે.
એ લાલાજી, અમારે ભાઈનો છોકરો એક રહી જાય એટલે અમાય ઓમ રાદુડા હેડ, તને પતંગ લેવડાવું
હા એટલે આમાં
એને કયું ઈ બેહી જોતું હરખી.
ઈરે લેવડાવી દો.
રે લે કન ફુડા આવતો નહીં.
એને
ગમાડ બેટું ગમાડ કયો લેવા તારે?
કયું લેવું છે?
હમણાં સોદાય છે પાછા જોવે તો.
અરે
ઈ રે એમ ને ઈ એને લીધા છે તું બીજા કમાડે એને
હા તો એ તો આપણે ઘણા બીજા.
હે
ગુચે ઓછા છે તો બાઈક ભર્યું છે
આ રે ના હો.
હા તો
નાખું.
એ લેવા છે.
ફિરકી છે પાછી જો હારા માલી જુએ તો પાછી.
ફિરકી કેટલા વાળી છે રી?
અરે હા, રેડી લ્યો.
આરી ફિરકી આ તમે પડશે 150 રૂપિયામાં.
હા એવું એમ?
ઓય મેડ ઇન ઇન્ડિયા છે.
કેટલા હજાર રૂપિયા આવે દોરિયામાં?
શું કેવું લવિંગજી
ઓય
ઈ ચે ઇન્ડિયા છે
તારે?
અને આ પીછું નાના છોકરા માટેની.
લેક ઇન ઇન્ડિયા, અલ્યા મેડ ઇન ઇન્ડિયા.
આમ ઓવે, અમારે તો પાકિસ્તાનની હોય કોક.
150 રૂપિયાનો હતા કે છે નહીં ભલી વાર દોરીમાં.
હા હા,
અલ્યા તમે અમે ક્યાંક બીજા શહેરમાં જો હમણાં તમને ભાગે ઈ.
લે તાર રાજુ પકડ તું.
આ તો અમે ઘરે પેટ્રોલ ઘરનું બહાર બાળી અને આયા તમને હાલો સસ્તું ના હાલી.
એ લાલાજી, હવે અહીંયા આ લોકોને કીએ એ છોકરા
હા
આ જો
એટલે તાર કીએ પતંગ લેવા છે?
પતંગ મોંઘા છે.
લાલાજી પતરી ગોળી હેડે, પતરી ગોળી પતરી દોરલ છે.
અરે
હમણાં છોકરા અમે હક્કા થપ્પો માર્યો હોવારો વાંધો નહીં આવે એમ.
આલ્યા બસ તાર રેડી છે.
હોય
ઓલો પંજો જ્યો.
અને બરી હવે ફિરકી લેવાની છે.
તો ફાટા લઈ ગયો.
એટલે
એ હા
આટલા
આ છોડ કે ભાઈ, આ
પતંગ
લેવા છે એટલે મેણી લેવા નહીં હવે.
છોડી અમારે ઓછું હોય એક આરી વાળી દો બરું.
તમારે લેવાનું છે ને?
કાઢી દેજો.
લવિંગજી આપણે તો ચૂપ પહોંચીને આયા છો.
ઉભા રહો, સકોઈ છે ચેડે.
પાછા તો લા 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 હું આ તો રાખો છો.
આર્યું આર્યું જો રાખો તો.
ના બધું વેમુજી ભેળું રાખે છે કોણ?
આ તો તાર રાખવો પડે બારે ફરા ભયા.
હા તો રાખવું પડે ને, ક્યાંક પીડી રહે ક્યાં જાય તાર.
આ ભીડી રહ્યા વળી શું તો કોકના ઘરે
હા
હા લે લે,
થોડું માગવાનું હોય કઈ ધંધા
હા ના
એટલે કેટલા લેવા છોકરા તારા રે?
હાથ મેકો પર લ્યો.
મેલો રાખો.
તારે
આટલા બીજા લેવા છે મેણિયા?
અને ફિરકી લેવાની છે.
ફિરકી
આ નાના છોકરા ના હાલ
હા
કયા લેવા છે?
દીધું રાજુ ભાઈ ની હડકે તો
એ બબુ, ફિરકી લેવાની ફિરકી. એટલે ફિરકી શું કરવી?
લે
એટલે વાંધવાન દોડા પડ્યા ઘરે ઘણાય.
આ તમારા ભાઈના છોકરા હાથે
હે
હોય.
લેવી છે આરી.
હોય, અને હાલવી છે ને.
લ્યો તારે રાખો, એ પકડાવો
એટલે આપણે
એટલે રાજુ પકડ ફીરકી.
બે પાસે ઘડીક ભારે જો અમે હિસાબ કરવાનો બાકી છે હજી.
હોય
તમારે ફિરકી લેવાની છે?
આરી ફિરકી લેવાની છે.
આ લેવાની છે?
લે રે બબુ રસ.
ઓય
લ્યો લ્યો તારે.
ઓય
આ તો હે કાપશે, કોઈ ગામમાં પતંગ નહીં શકવા દે.
ઓય
કાળી છે જો
એવું એમ?
ઓવે
ઓય
એકદમ બ્લેક
તારે છોકરાને આ તો એક પતંગ લીધો હોય તો સાલો,
પૂરી છે પણ કાઢી લીધી છે શું આમાંથી પાછી?
લાલાજી,
તો આ પતંગ કુદાડો.
હા તમે લઈ
હવે પૈસા આલી રહ્યો, મોડું થાય
સુપર માલ છે.
રહ્યા ફિરકી?
હોય જ ને તાર.
હેડો તો હાલી દે પૈસા. લ્યો કેટલા હાલવાના છે?
તમારે ત્રણ હે ને આનો શું ભાવ કર્યો તમે?
હા તમે રાખો ને સમજીને બધું.
ત્રણ હે ને અરે 70 રૂપિયા પંજાના
હોવે
લે સમજીને કો સમજીને એટલા ના હોય
કાગળ ના છે ભાઈ, કાગળ ના જો
હોય તો અહીંયા કાગળ ના છે જ ને.
તો કાગળ ના તો પણ ફાટેલા છે તો અડધા
તારે 370 આલો.
અંદર ફાટા છે એટલે સમજીને લઈ લો,
હેડો તમે લઈ દો.
હવે આલી દો ને
300
સમજીને
લાલાજી, જવા દો
લ્યો
લઈ લો પાછો.
ગાડે. હાલો
સમજીને લઈ રહ્યો.
હા લાવો હેડો તારે.
જે આરે લઈ
લ્યો તા.
બરોબર ચેડો છે. લાવો તા.
હા
હળો તા.
તમને પાછી આ લ્યો, એ લ્યો, તા
બસ ને.
હા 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 રાજુભાઈ ને એટલે છોકરાને
પતંગ ઘણા લીધા છે ને તમે, આ ફ્રી આલું છું.
હવે ગામમાં એકેય નહીં ચડવા હાલે કોણ?
ફિરકી આલા.
ના, એકે ના ચડવા દે.
લે આમુજી હેડો હવે.
હવે જબર છે.
ખરા દાદા એના કરતા સારું કર્યું કો.
લ્યો.
એ રાજુ પકડવા આલી.
ખરા તો વધારે વપરાવાનું.
ઓવે.
હવે તો હા
લવિંગજી, એને તો હકા કરીને આલી આપણે કોણ.
બરોબર ની યાર ફાટલે ભેગા ગયા કોણ થોક ગયા ઈ તો કબજે થઈ ગયા.
હા, ચોક જ્યાં બધાય તારે ઘડીક હવે પાર તો આટલું વેસી જાય આપણે પાસે તો વેસી જ જ્યાં હડતા ફરતા માપ ના રહ્યા છે.
હવે માપના રહ્યા છે.
એ હેડો પતંગ, એ પતંગ દોડ્યા આયા, પતંગ દોડ્યા, હારી હારી ફિરકી આવી.
એ દોરી તો છોકરા લઈને આયા હડપે
એટલે ભાઈ, શું ભાવ છે પતંગનો?
આ પતંગ નો તો આ મોદીજી નો પતંગ છે, 2024 નો છે, નવો
24 નવો
આ જૂનો છે.
પતંગ છે.
ના બા, આ જૂનો છે, જો
કેટલા પૈસા છે આના? અલ્યા પણ
ના
2023 છે.
અને આ બે પતંગ તમારે
ઈ પણ એક દાડો
અલ્યા નવો આલો ને, નવા જૂનો ના આલશો ભાઈ.
આ તો પડી ગયો હશે, આ નહીં
નવો આલો, નવો આલ દો.
પણ માલ મોરથી લાયા તો વરો
અલ્યા
મોરથી કેમ લાવે પૂરો તો
મોરથી લાયા તો.
એટલે ભરે હમણાં જોતા પતંગ તો બોળા છે, એટલે ખૂબ આ તો
અલ્યા આ રહ્યો, લ્યો, આ લ્યો, આ લઈ જો, આ રહ્યો.
ચીચી બાજુ ઓલી આમ છોડીને હમણાં આલો કે ને.
આ નહીં આ
હા, તે હાલ હાડો,
બતાવો પાછા આ તો કંઢિયા છે જોજો આપણે કહાની કાઢવા હાલે હોવે પાછા
કશું વાંધો નહીં, જબર શેતરું જબર.
શું ભાવ છે આના?
આ તો જો આ મોદીજી નો પતંગ છે, ચંદ્રયાન 3 સડ્યું તો ખબર છે?
પણ મોદી એક જ ક્યાં છે? હોવે એમ
ઈ માયલો છે પતંગ આર્યો, આ એવો સડશે.
હારા માલ્યો
તાચા શું કિંમત છે આની?
આના આ તો મોંઘા પડશે તમને.
કેટલા મોંઘા પડે એમ?
આરે 250 રૂપિયાના 10 પતંગ આવશે.
અલ્યા હોતા છે બુડા 2.5 રૂપિયાના તો.
હારા માલ્યા છે પણ આ તો
આ બીજા પતંગ ને,
અલ્યા હે
પોસના બધા લઈ ગયા.
બીજા પતંગ ન્યા સરે આરે ઘણા ઓછા જાય છે.
ઓય
10 રૂપિયાના આલો બધા આવે હાલ છો.
હા હા,
ના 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 ના, તો પછી ઉતરી જતી રહેશે.
અલ્યા ઓ 10 રૂપિયાના આલો ને ભૂડા. એટલે આલો કે પણ હવે હવે ઉતરીને જતી રહેશે હમણે કાતે ને.
અમે પોર વેચશે પણ ના 10 ના.
એટલે પો તો ફાટી જાય ને કે આલો ને હવે. અરે બહુ છોડ લ્યો, હું છોડ હે.
પણ આ ડોંગળી બટાકા નથી પતંગ છે.
અલ્યા પતંગ તો કાગળિયા કેવરાય ને યાર.
અલ્યા
પૈસા ને લાયા છે
અરે અમે આ ફિરકી લઈ રહ્યા.
મેણિયાના મેણિયાના છે, કાગળ ના જ્યાં છે.
આ ફિરકી શું ભાવ છે?
આ જ લેવાનો પતંગ તો
યાર ડોહોબા હું નતો કહેતો કે ડોહોબા છે
આ તો 550 પડશે તમારે.
હે આ ફિરકી આ ચાઇના છે કે સનેડો છે?
ના ના, સનેડો છે, હાદી દેશી આવે ઈ રહી.
એમ સનેડો લ્યો ને ચાઇના ને ના હારી લેવા કે.
દેશ હાદે
ચાઇના નું નામ ના લેશો, અમારા ઉપર પ્રતિબંધ લાગેલ છે,
પ્રતિબંધ છે. આ તો હોય
હે આની
સરકારે ભવે કેસ થાય. ચાઇના
કેસ આ તો
શું કિંમત
તો વેચતા
હાદી
છે?
જ નહીં.
આપણે રાખવાની
કોનો માર્કો દોઈ નાખે,
હે રાખવાની?
550 રૂપિયા હાડી.
કોનો માર્કો દોઈ નાખે.
આલે તું લઈને જતો રે, મને પૈસા આલું. આજે આના 50 રૂપિયા ફિરકી ના હો.
આ પતંગ આખો છોડો.
ના ના
આના 50 રૂપિયા
ઓ ઓય અલ્યા ઓ ઓય બુડા શું બોલે
ના, અરે
આ તો ગરા
ફિરકે માર કે
મારા બેટા કાકો તો કાકો બહુ હેરાન
તારે? આ છોડવા પતંગ આલો
મેં શોખ નથી પાડી કે કાકો
કરે રે. હે
તારે?
છેતરી જાશે આપણને ઘંટા
આ પતંગ હવે આલ દો, તમે પૈસા આલો હવે.
કાકો છોડવા માંડ્યા છે પાછા.
યાર એટલે ના બદલાવશે તો બદલાવશે નહીં.
પારો તમારે પૈસા
હા,
આરે તમારે મોઘો પડશે અને આરે લઈ લો.
નહીં પડે પણ આજે હાલો તમને હાલો હેડો.
અને સાકો નાખો છે હવ
લવિંગજી, નુકસાન તો નુકસાન હે.
વધુ આખો વધુ.
હવે જ તો આ બાજુ
હારું 250 રૂપિયા આલો પર આવે.
અઢી અઢી નહીં, 60 રૂપિયા હાલશે, નક નહીં લેવા.
અઢી
હવે બધાના થઈને 60 રૂપિયા હોય.
60 રૂપિયા હાલશે, કાપ દી લે.
મારા બેટા કાઠા છે.
હજી આ એ સોડો પૂરો આપણે,
60 રૂપિયા હાલ.
ના
આ એ સોડો પૂરો.
પણ લેવા છે, લેવા
હું લેવાના જ છે ને,
પૈસા નહીં રીતે પૂરા તમે
હોય તો છોડો, શું કહું છોડો છો?
લેવાના
એ
પૈસા નહીં હારે
છે.
લેવા છે
નહીં નહીં
હું બધા
એને શું હે?
પણ તમે પૈસા નહીં આલી શકતા આટલા.
આટલે શું થશે?
એટલે પણ આલો ને પૈસા પણ
ના, પણ ઓછા આલો છો
પૈસા તો આલવાના જ છે ને.
તારે
તમે એમ.
તમે કીધા કે છોડ દો આર્યું.
છૂટા છે
હા હા છે. કેટલાના જોવે છે ને?
500 રૂપિયાના.
500 રૂપિયા પણ થાય છે તમારે.
હે, 500 ક્યાં થાય છે?
એટલે કેટલા થાય છે લવિંગજી? એટલા જ થાય છે ને તાર.
અરે 350 થાય છે. લ્યો, આ 500 નોટ છે.
હા.
બીજા પણ પાછા આલો ફટાફટ.
પાછા આલો બીજા પણ
પાછા ના આવે. અમે
છે જ નહીં છૂટા.
પાછા આલે હમણાં. હાલો, પાછા આલો.
અમે મોંઘું
છૂટા જ નહીં
ના, એવું ના હોય.
પડે.
50 રૂપિયા પાછા આલો.
વળતા આલો.
અમે
છૂટા નહીં.
50 રૂપિયા પાછા આલો. બીજા ના, 50 રૂપિયા પાછા આલો.
ના છૂટા.
ને કારે લઈ ગયા આપણે
વળતા આલો.
હે, ના, 50 રૂપિયા પાછા આલો.
પાછા આલે ને કારે લઈ
એટલે મારા બેટા આર્યા લ્યો
હાલ તો લ્યા, 50 રૂપિયા હાલ તો. આ 50 રૂપિયા લ્યો.
જો તાર. હા, કોઈ હોય તો મેકજો.
એ
એ હારું.
હા, ગ્રાહક આવે ને તો આપડે તો બુસ મરી જાય બુસ.
મારા બેટા તારે લઈને જતા રે ડુકસીનું આપણે ખાધું છે આજ તો.
લઈને જતા જ રહે. ડિક્શન તો ગાડું પેટ્રોલ ના માફ પડવાના છે.
તારે તાર એટલે લવિંગજી, આ કાકા તો આપણે માથું ચડાવ્યું મારો બેટો, અને સસ્તામાં હાવ લઈને જતો રહે.
હવ તો ઉભે રે, મજા નહીં કોણ.
ઉભો રહે મજા નથી. અહીંથી આપણે હવે મોરી ચેક બીજે વેચશે, એના કરતા નક જતા રાડો.
હા, સમજી ગયા વાત. તો કરો વળતું બાયક.
તારે નક આ તો નહીં વેચાય, આપણે ચડાવશે. આપણે શું કરશે તાર?
ના, વાત હાસી છે. આ તો
તારે આપણે ફિરકી તો બધી વેચી છે ને, બસ પતિ એક લાવવાની રહેશે.
વેસી જી બધી કોણ. એક જ બાય એવા ગરા ગયા કે એમ ઓછી કમાણી કરી સી.
ના આરી ને લેશે હોશે લવિંગજી હેડો ને હવે તો હું તો જબર થાચ્યો છું.
ઓહો, આમાં તો બુસ મારી નાખવાના.
તમે હવે હાચી લો.
એમ કરવું છે, થેલો કરો તાર તમે.
હોય પગ દુખે હરા હાચી હાચી. આજ તો આખા ધાડાનો આખો હરો.
હવે મારો બેટો હોત નહીં પણ કળતર થાય ઘણું બધું થાય એટલે કીધું મારી મારી.
હોય
જો વળતું તમને કરી આલું, તમે જ જવા દે ને મૂકો એમ કરો થોડા સારું હોય.
હે ના ના એટલે લઈ લો.
ના ના, લઈ રહ્યો લઈ રહ્યો તમે મૂકો રેડ છે, લાવો થેલો કરું તો ભૂલો થોડા સારું આખા વેચી ગયો છે અત્યારે.
એટલે પણ મારો બેટો
હવે હવે તમે તાર આ તો ઢાળશે એટલે રડાશે તો વાંધો નહીં.
એ માતાજી માતો. એટલે આમ મારો બેટો મારો હે એ તો વાંધો નહીં.
હા, દાબી દેશ હાલો.
બેસો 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 આવો બેસો બેસો.
બેસી જા બેસી જા, રડા હેરું પણ તમે બીજી ઉપર પકડા. હવે હવે થોડી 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 બાય કર દઉં.
હો હો હો
હોય, આ તો વેચી મારે પતંગ તો.
મારો
શું વેચી મારે? જબર આપણે બુસ મારવા આયા હતા હો. આ બે ડુહા આવે આપણે બુસ મારી નાખે.
એટલે કામ હોય આવા ના આવે તો પતી ગયું. હળો તાર. એ હલડે હલડે.
હાલો.